નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. અંકલેશ્વરની નવી નગરીમાં રહેતા હરજીતસિંગ દરબારસિંગ સિકલીગરે ગત તારીખ-2જી ડિસેમ્બરના રોજ રાત્રે હસ્તી તળાવ રોડની બાજુમાં પાર્ક કરી પોતાના ઘરે ગયા હતા. તે દરમિયાન રાત્રે 1 વાગ્યાના અરસામાં પાડોશી તેઓના ઘરે આવી તેઓની રિક્ષામાં આગ લાગી હોવાનું કહેતા તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને બૂમાબૂમ કરતા અન્ય પાડોશીઓ ભેગા થઈ ગયા હતા અને પાણીનો છંટકાવ શરૂ કર્યો હતો. જો કે રિક્ષા સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ હતી. રિક્ષાના માલિકને તેઓની રિક્ષા શાંતિનગરમાં રહેતો નેનુસિંગ જસપાલસિંગ પર શંકા જતા તેઓએ મહલ્લામાં લગાવેલ સીસીટીવી કેમેરા ચેક કરતા તેમાં નેનુસિંગ જસપાલસિંગ સહિત એક ઇસમને ભેગા મળી કોઈ જ્વલનશીલ પદાર્થ રિક્ષા ઉપર છાંટી આગ લગાડી હોવાનું જણાઈ આવતા રિક્ષા માલિકે બંને ઇસમો વિરુદ્ધ શહેરા ડિવિઝન પોલીસ મથકે રિક્ષા અને 50,000નું નુકસાન થયું હોવાની ફરિયાદ નોંધાવી હતી. Reporter Humed Saiyed, SD news Gujarati, Ankleshwar.